રાવણા ગામને આંગણે શિવ મંદિર અને રામજીમંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. સમસ્ત રાવણા ગામ પરિવાર દ્વારા ભવ્ય આયોજન. ગોંડલ તાલુકાના રાવણા ગામ ખાતે શિવપંચાયત તથા રામદરબાર દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા તા. 21 મે 2025ના રોજ પ્રારંભને તા. 23 મે 2025ના રોજ એમ 3 દિવસનું ભવ્ય આયોજન સમસ્ત રાવણા ગામ દ્વારા કરવામાં આવ્યું હતું. 3 દિવસ સુધી સમસ્ત રાવણા ગામ તેમજ આજુબાજુના બે ગામ ભોજન પ્રસાદ દુનવાડાબંધ રાખેલ હતું. રાવણા ગામની સાસરે ગયેલ દરેક બહેન દીકરીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. રાવણા ગામના આંગણે ઘરે ઘરે રંગોળી, તોરણ તેમજ દીવા પ્રગટાવવામાં આવ્યા હતા ને ગામમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. સાણથલી નિવાસી શાસ્ત્રી શ્રી પિયુષ પ્રસાદ વ્યાસ દ્વારા પ્રાણ પ્રતિષ્ઠાની વેદોક્ત વિધિ કરવામાં આવી હતી, જેમાં 11 કુંડી યજ્ઞને 42 કપલને યજ્ઞમાં બેસાડવામાં આવ્યા હતા. બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. 3 દિવસના આયોજનમાં રાવણા ગામના શિવ મંદિરના પૂજારીઓ, સમસ્ત ગૌસ્વામી પરિવાર તેમજ રામજી મંદિરના પૂજારીઓ તેમજ નિરંજની પરિવાર હાજર રહ્યા હતા. સમસ્ત આયોજનમાં દરરોજ રાસ ગરબા તેમજ ભવ્ય લોકડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ તા. 22ના રોજ ધર્મસભાનું આયોજન કરેલ હતું, જેમાં સાધુ સંતોની પધરામણીને સામૈયા કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં રાજકીય મહાનુભાવો, સમાજ અગ્રણીઓ, સરપંચો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
રાવણા ગામ સમસ્ત ત્રિદિવસીય ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનું સુંદર આયોજન. રામ પંચાયત એટલે રામચંદ્ર ભગવાનનો પરિવાર, શિવ પંચાયત એટલે શિવ ભગવાનનો પરિવારની પ્રાણ પ્રતિષ્ઠાનું સુંદર આયોજન. 11 કુંડ, 42 કપલ, 42 જોડી. પછી શેઠ પરિવાર જે વિદેશ રહ્યા છે, મૂળ અહીંના છે વાણિયા, એમના દ્વારા ઘણું બધું અનુદાન, અડધા દાનમાં એનો ભાગ, અડધા પૈસામાં આખું ગામ દ્વારા 3 દિવસનું સુંદર આયોજન. આ ત્રીજા દિવસે ભગવાન નિજ મંદિરમાં પધરાવી અને સુંદરથી સુંદર ભવ્ય આયોજન. 3 દિવસ લોક ડાયરાનું આયોજન, 3 દિવસ ગામ ધુવાડા બંધ, તમામ બહેનો દીકરીઓને આમંત્રણથી ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે.
રાવણા ગામના આંગણે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં અમે ચા, પાણી, દૂધ, કોફી, કાવો, ચા, છાશ, દૂધ તમામ પ્રકારની સેવા આપેલ છે નિસ્વાર્થ ભાવે. અમારા તમામ નેહડાના ભાઈઓએ દૂધ પૂરેપૂરું 3 દિવસ લગી હોલસેલ આપેલું છે વિના મૂલ્યે, કોઈ પણ લાભ વગરનું. અને અમે પૂરેપૂરી સેવામાં કાર્યરત છીએ અમે એમાં.
અમારો ઉત્સવ વધારે.